Surat મહાનગરપાલિકાની ટીમ સણિયા હેમાદ ખાતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા જતા પાલિકાની ટીમનો વિરોધ કરાયો હતો. હાથમાં બેનરો અને પોસ્ટરો સાથે ઇન્ડસ્ટ્રીયલોએ વિરોધ કર્યો હતો. સુરતના સણિયા હેમાદ ખાતે ચાલતા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા ગયેલી surat મહાનગરપાલિકાની ટીમોને ઇન્ડસ્ટ્રીયલોએ વિરોધ કર્યો હતો. બાંધકામ તૈયાર થઈ ગયા, વેપાર શરૂ થઈ ગયા અને હવે બંધ કરવા આવતા વિરોધ કર્યો હતો. surat મહાનગરપાલિકા અધિકારીએ ખોટી રીતે હેરાન કરે છે તેવા આરોપો સાથે હાથમાં બેનર અને પોસ્ટર લઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ કરાયો હતો. તો ઇન્ડસ્ટ્રીયલોની ભીની આંખે પોતાની વેદના ઠાલવી કહ્યું હતું કે અનેક લોકોએ લોન લઈ પોતાનો ધંધો શરૂ કર્યો છે. ધંધો શરૂ ન થતા ઉદ્યોગકાર આત્મહત્યા કરવી પડે તેવી સ્થિતિમાં મુકાયા છે અને મનપા દ્વારા હેરાન કરાતા ઘર ચલાવવું પણ અઘરું થઈ પડ્યું છે. અનેક ઉદ્યોગકારોએ ઘર અને જમીન પરના રૂપિયા ધંધામાં લગાવ્યા હતા, ત્યારે આજુબાજુની સોસાયટીઓ દ્વારા ખોટી રીતે અરજી કરાતી હોવાની આક્ષેપ કરાયા હતા.
આ સણિયા અહેમદ ગામની અંદર ક્વાર્ટર્સ ઇન્ડસ્ટ્રી એસએમસી મંજૂર કર્યા પ્લાન પ્રમાણે બાંધકામ ચાલી રહ્યા છે અને જે મકાન બની ગયા છે એ પ્લાન પ્રમાણે જ બન્યા છે. એની અંદર ક્વાર્ટર ઇન્ડસ્ટ્રી જ ચાલી રહી છે. એક આ સાઈ ગંગા નામની સોસાયટી આવેલી છે, એમાંથી 5-7 લોકો જ વિરોધ કરે છે અને આ કાયદાની આડમાં આખા એરિયાને બાનમાં લેવાની વાત કરે છે. આજે મોટા પાયે ઝોન એ સીલિંગ કર્યું છે તો કારીગરો બેરોજગાર થયા છે. જે નાના મોટા મકાન માલિકો છે, કારખાનાના માલિકો છે, એ બેરોજગાર થઈ ગયા છે. કોઈએ લોન લીધી છે, કોઈએ વ્યાજે પૈસા લીધા છે, તો એ હપ્તા કેવી રીતે ભરવા? હવે લોકો પાસે કોઈ વિકલ્પ નથી ભરવા સિવાયનો. એટલે અમારે surat મહાનગરપાલિકાના કમિશનર શ્રીને એટલી જ વિનંતી છે કે ભાઈ, આખા સુરતમાં એ કોટન ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે તો સણિયા અહેમદનો એકનો જ વિરોધ કેમ કરવામાં આવે છે? તો અમારી સાથે ન્યાય કરવામાં આવે એવી અમારી વિનંતી છે.